આજરોજ બપોરે 11:30 વાગ્યે મહેસાણા જિલ્લા પોલીસ દ્વારા 20 અલગ અલગ ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી. જિલ્લામાં પ્રવેશતા વાહનોના ચેકિંગ માટે ઊભી કરાઈ ચેકપોસ્ટ. જિલ્લામાં કોઈ સંદિગ્ધ વ્યક્તિ નજરમાં આવે તો પૂરતા દસ્તાવેજની ચકાસણી કર્યા બાદ જ તેને જવા દેવામાં આવશે. મહેસાણા જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઊભી કરાઈ છે ચેકપોસ્ટ. મહેસાણાના ફતેપુરા સર્કલથી આવતા માર્ગ પર તથા પાલાવાસણા સર્કલ તથા મહેસાણાના પાંચોટ તરફથી આવતા માર્ગ તથા મહેસાણાના પાલાવાસણા સર્કલ, રામોસણા સર્કલ વગેરે 20 અલગ અલગ જગ્યાઓ ઉપર ચેકપોસ્ટ કરવામાં આવી છે. મહેસાણાના રામોસણા બ્રિજ આગળ ચેકપોસ્ટની તપાસ શરૂ છે, જેમાં દ્રશ્યોમાં જોવા મળે છે તે મહેસાણા જિલ્લા પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. મહેસાણામાં ભારત પાકિસ્તાનના યુદ્ધ બાદ એક્શન મોડમાં આવતી પોલીસ નજરે જોવા મળી છે.